બોલો, હું રજા લઉં છું.
બેસો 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 બેસો, કોઈ કોઈ વાત.
એટલા મારા મારા ફોન લઈ લીધા પછી
તમારા ફોન તમારી પાસે કે ઓલા
બેસો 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 બેસો.
ખબર નથી, મારા બે ફોન નથી દેખાતા.
જયેશભાઈ ઓફિસમાં છે?
ક્યાંય નથી. હા.
હા, એ તો કહું ત્યાં જતા.
બાપુ ગયા? મોટો કે બાપુ?
ફોટા પાડે.
હજી સ્ટુડિયો.
બધી લાઈટ અંદર કરવાની જરૂર છે કઈ?
ના ના, બંધ જ કરવાની છે મોટા ભાઈ,
ના, આટલી કરી એમ.
આપણે કોઈ કાંઈ જરૂર નથી. આપણે આ શૂટિંગ આયુષીબેનને મોકલાવી દે એટલે ઘણું ઘણું, આપણે આપણી ફરજમાંથી મુક્ત.
હમ
હાલો, બધું બધું જ બંધ કરતા હો. હાલો, ધીમે ધીમે. ફ્રીજમાં કે એમાં કાંઈ કોઈ વસ્તુ બગડે એવી છે નહીં ને?
ના, લગભગ કાંઈ છે, કાંઈ નહીં હોય, પાણી હશે, બીજું કાંઈ
પાણી છે, બીજું કઈ છે નહીં.
હા, તો બસ, કાંઈ બગડે એવું કોઈ, આ બધું બંધ જ કરવાનું કીધું છે એટલે મેન જ બંધ કરવાની છે, મેન સ્વિચ જ બંધ કરવાની છે.
તો મેન જ બંધ કરી દેવી છે. હા, તો વાંધો નહીં, તો હારામાં હારું છે. હે,
કરી જ દ્યો.
નહીં. નહીં,
હાલો, કરતા જ જાઓ એટલે હું
હા, મેં કઈ છે, અમે કરી નાખીએ હમણાં બહાર નીકળે એટલે. હમણાં હમણાં એક મિનિટ ચાલુ રાખજે,
એક મિનિટ ચાલુ,
ના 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 ના, હાલો હાલો,
ફોટા પાડ લે.
ફોટા પાડે.
હા, નીકળી. હા, ઓલી થેલી લઈ લે બધું ભાઈને.
ના ના, ભલે ભલે ભલે,
ઉભો રે, ઉભો રે,
હા, ચાવી ને ફાઇલ તમારે ભાઈ.
હા, આપી દ્યો.
તમે છો કે નહીં? તમે તો છો ને, કે જાઉં છો?
સાહેબ થઈ ગયું.
આવી આવી.
હાલો,
હા,
એ મારી ચાવી છે ને સાહેબની છે, ચાવી મારી હારે.
ના, તારી ચાવી મેં નથી લીધી. હવે મેં તમારી હાથી. હા, ઓલી મેન મેન બંધ
મેન સ્વિચ જ બંધ કરી દ્યો. લાવો.
ઓલી ઓલી બહાર બહાર રહી ગઈ, બહારની એક મિનિટ હો.
મેન સ્વિચ બંધ કરી દેજે ને રવિભાઈ.
હા હા,
હે, એ તો મેન બંધ કરે એટલે બંધ જ થઈ જાય.
બહારની સ્વિચ. અરે મેન સ્વિચ મારશે એટલે બધું થઈ જાય.
કરી દે, છતાં બંધ કરી દે.
હજી આ આ ચાલુ છે ઇન્વર્ટરની બધી બધી મેન સ્વિચ એમસીબી રહી બંધ કરી દો. લાવો, આ કર્યું.
ઇન્વર્ટર પાવર વાળી
આ ટીવીની કેમ હજી ચાલુ રહે છે?
એ ઓલી છે ને, હમણાં થોડીક વાર રહીને બંધ થઈ
થોડીક વાર પછી.
ઓકે,
જાય.
હાલો, આવતા રહીએ બહાર એટલે તાળો.
હા, હવે બંધ થઈ ગઈ.
ઓકે,
હા, અવાજ આવે ઇન્વર્ટર નો.
હા, ઇન્વર્ટરનો છે.
એ બંધ થઈ જાય કે
હા, એ એની મેળે બંધ. ભલે મારની.
બરાબર ખોલ દઉં.